ઓહો, હું તો તમને ચારનો ગોતતો તો, આખા ક્ષેત્રમાં ગોતી ગોતીને આવ્યો ને આપણા ક્ષેત્રમાં ગોતીને આવ્યો ને તમે ઓય શું કરવા આવ્યા?
આ સોળી વેણવા આયા છે.
સોળી વેણવા આવ્યા?
હોવે જ ને તાર.
એટલે શેગુ સોળાની એમ કહો, સોળીની શેગુ.
આ સોળાની શેગુ લે ને પછી અમારામાં સોળી કે.
તમારે સોળી કે? તો હું તમને બીજું શું કહું?
શું કહો?
કે આ તમે હવે કઈ ના આવ્યા છો?
એમાં શું કહેવું, તો અમારા દિયરનું ખેતર છે, એને વાય છે ને અમે વેણ હર્યા.
એટલે એ તો બરાબર હે.
હા.
અત્યારે આપણે સરકારના પ્રતાપે કેનાલો ઘણી હેડે છે.
હા.
અને બારે માસ પાણી આપણે ચો ગુજરાતમાં નાખે હવે?
ના.
અને એમાં આપણે તો પાછો સમી તાલુકામાં તો એટલી મજા હે ને પાણીની કે વાત જ ના કરો. સરકારે આપણે તો પાણી પાણી કરી નાખ્યું છે.
તારે એવું.
તારે એવું પાછા ડૂબાતા નહીં અંદર જઈ.
કઈ ના ડૂબાયો.
પણ હું તમને એમ કહું છું કે તમે ભલે કઈ તો ના આયા, પણ તો તમારા પોતાના ક્ષેત્રમાં તમારે થોડા ઘણું તો આ તમે બીજે સોળી વાવવા છો તો આપણે ખેડૂતની દીકરી છે ને, હે, અત્યારે આ સોળી લેવા છે ને તો 60 ને 120 રૂપિયા કિલો છે.
હા, હા. હા. એ છે જ ને.
હે?
છે જ ને.
તો બીજાના ક્ષેત્રમાં વેણવા ના આવે. હું તમને એમ કહું છું કે આપણે થોડા ઘણી તો વાવવી પડે કે ના વાવવી પડે?
આ તમને વાત શું કરે કે ખેતરમાં તો પાણી ભર્યું આટલે આટલે, સોળી ને હોળી બધું બળી ગયું.
બળી ગયું છે.
હોવે, તેમાં અમારા દિયરના ખેતરમાં વેણવા આવ્યા હતા.
તો અમારે પાણી ઘણું છે અને દરેક ખેડૂત મિત્રને કહું છું કે આપણા ખેતરની અંદર થોડા ઘણી શાકભાજી વાવો. અત્યારે શાકભાજીનો ભાવ કેટલો નહીં?
તરીની 250, 60ની 500.
પણ તમે તો લેટમાં આમ શાક આમ ઘરે જઈને શાક કરે એવું રાખશો, ખાઈ જાઓ.
આ શાખીને લઉં ને તો કદી કડવી ના નીકળે ને તો જોઈ લઉં પેલા.
હે? અને આ ઝાડ તમે?
આ જરા અમારી જો અમારા દિયરની છે તો ડોકા તો કુણા હશે ને, ડોકા થોડાક લઈ લો થોડા.
પારો ના બોતતા.
ભારો તો કઈ નહીં બોતતો હોય ને તારે.
ને તમે તો ડોકાનો શેરડી શેરડી કરી ભારો બોતે એવા છો.
ભારો તો કદી અમે ના બોતો એમ.
અને તમે બોધો ને તો હું જઈને કહી આવું કે હેડો પેલા ભારો બોધીને જાય.
હા, તો અમન કશું હોય ના કે છે.
હે?
અમન તો કોઈ ના કે.
તો પણ પારકી આશા કરો તો થોડું થોડું ઘરે વાવો કે.
એ તો હવે પાણી હુકાય છે એટલે પાછું વાવશે ને.
જો મેં આટલું વેણ ખો.
અરે રે રે રે, આટલી ફળિયું હતી ને આટલી જ વેણ, અહીંયા તો શું કરવાના?